પોરબંદરના રતનપર નજીક ઝુરીઓમાં રાબેતા મુજબ વધુ એક વખત આગ લગાડવામાં આવી હતી અને અહીંયા ખાણ માફિયાઓ દ્વારા આ રીતે જંગલ સફાઈ કરીને ખનન અંગેની હિલચાલ તો નથી થતી ને તે અંગે ખાણ ખનીજ અને વહીવટી ખાતાએ તટસ્થતાપૂર્વક તપાસ કરવી જરૂરી બની છે. સિત્તેર હજાર લીટર પાણીનો મારો ચલાવી છ કલાકે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. પોરબંદરના રતનપર નજીકની કાંધરિયાઈના મંદિર પાસેની ઝુરીઓમાં આગ લાગી હતી અને જોત જોતામાં પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા પોરબંદર નગરપાલિકાના બે ફાયર ફાઇટરો સાથે ફાયર જવાનો તાબડતોબ પહોંચી ગયા હતા અને એક ધારો પાણીનો મારો ચલાવીને છ કલાકે મહામહેનતે આગ પર કાબુ મેળવ્યો હતો. તે દરમિયાન આ ઝુરીઓમાં રહેતા અસંખ્ય પ્રાણીઓ અને પક્ષીઓ જીવતા ભૂંજાઈ ગયા હતા. ફાયર બ્રિગેડના જણાવ્યા પ્રમાણે સિત્તેર હજાર લીટર જેટલો પાણીનો મારો ચલાવીને આગ પર કંટ્રોલ મેળવવામાં આવ્યો હતો. પોરબંદરના આ વિસ્તારમાં અવારનવાર આગ લાગે છે, પરંતુ આગ લગાડનારાઓ સામે તપાસ થતી નથી. આ વિસ્તારમાં કિંમતી ખનીજ આવેલ હોવાથી દરિયાઈ પટ્ટી પર ખનન કરનારા ખાણ માફિયાઓ દ્વારા તો આગ લગાડીને સાફ સફાઈ કરવામાં આવતી નથી ને તે અંગે તપાસ થવી જરૂરી બની છે, કારણ કે આ વિસ્તારમાં અસંખ્ય વગર આગ લાગી છે અને પર્યાવરણ અને પ્રકૃતિને ભયંકર નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તેથી ખનીજ ચોરો દ્વારા જ આ કૃત્ય થતું હોવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ખાણ ખનીજ વિભાગ, પોલીસ અને વહીવટીતંત્રએ તપાસ કરવી જરૂરી બની ગઈ છે.